આગામી તારીખ 25/7/2025થી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. શ્રાવણ માસ દરમિયાન સોમનાથ મંદિર ખાતે દર્શનાર્થીઓની ભીડ રહેતી હોય છે અને શ્રદ્ધાળુઓ મોટા પ્રમાણમાં વાહનો લઈને આવતા હોય છે, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ટ્રાફિકની સમસ્યા નિવારવા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી એનવી ઉપાધ્યાય દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. આ જાહેરનામા અનુસાર સોમનાથ મંદિર મુકામે શ્રાવણ માસ દરમિયાન આવતા શ્રદ્ધાળુઓના વાહનોની એન્ટ્રી સફારી બાયપાસ અને વેરાવળ શહેર તરફથી આવતા તમામ પ્રકારના વાહનો ગુડલક સર્કલ થઈ વેણેશ્વર ચોકડી તરફ એક માર્ગી રીતે ન્યૂ ગૌરીકુંડ પાસે આવેલ સોમનાથ ટ્રસ્ટના પાર્કિંગમાં આવશે અને ત્યાંથી વાહનો પાર્કિંગમાં મૂકીને દર્શનાર્થી દર્શન કરી પરત ફરે ત્યારે પાર્કિંગમાંથી વાહનો લઈ ત્રિવેણી રોડ ઉપર આવેલ પ્રજાપતિ ધર્મશાળા પાસે નવા બનેલ સિમેન્ટ રોડ પર સોમનાથ ટ્રસ્ટના એક્ઝિટ ગેટથી બહાર નીકળી અવધૂતેશ્વર મહાદેવ ત્રણ રસ્તા થઈ સફારી બાયપાસથી નીકળી જશે તથા ગુડલક સર્કલથી હમીરજી સર્કલ સુધી તથા હમીરજી સર્કલથી ત્રિવેણી ઘાટ સુધીનો રસ્તો નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. અને આ જાહેરનામું 25/7/2025થી 23/8/2025ના રોજ અમલમાં રહેશે. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.